નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી મુબારક. સવારે મોર્નિંગમાં કાણોદર આવવાનું થયું અને કાણોદર હાઈવે ઉપર જ છું અત્યારે, હોટલ એવનની આગળ. મિત્રો, અહીંયા હું ઊભો રહ્યો એટલે અહીંયા જોયું તો આ નેશનલ હાઈવે છે, અમદાવાદ જતો, અમદાવાદને પાલનપુરને જોડતો આ નેશનલ હાઈવે છે. ત્યાં બેરિકેડ મૂકવામાં આવ્યા છે ગુજરાત પોલીસના. આપ સામે જોઈ શકો છો કે આ બેરિકેડ આપ જુઓ છો કે બેરિકેડ તો છે, પણ કેવું છે, બેરિકેડનો આનો કોઈ ડોળ નથી, દેખાવ નથી. અને બીજું કે આ બેરિકેડ વચ્ચોવચ્ચ મૂકવામાં આવ્યો છે, એટલે અકસ્માતની ભીતિ રહે છે. અત્યારે પણ જે અહીંયા ઘણી બધી મહિલાઓ એક પેસેન્જર ગાડીમાંથી ઉતર્યા તો એમને કહ્યું કે આ બેરિકેડ અહીંયા કેમ મૂક્યું છે, ખોટો એક્સિડન્ટ થાય. સાચી વાત છે કે આ બેરિકેડ કયા મોખનું મૂક્યું છે, શા માટે અહીંયા સેન્ટરમાં મૂક્યું છે, હાઈવેની વચ્ચોવચ્ચ. ઘણા લોકો મને વિડીયોમાં કમેન્ટ પણ કરશે કે ભાઈ, તમે જઈને હટાવી દો. ભાઈ, હટાવી તો હું નાખું, પણ ગુજરાત પોલીસનું છે એટલે શાના માટે મૂક્યું છે, કોને મૂક્યું છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. જેને પણ મૂક્યું છે બહુ રોંગ રીતે મૂક્યું છે, ખોટી રીતે મૂક્યું છે અને હાઈવેની વચ્ચોવચ્ચ મૂક્યું છે. હું તમને બતાવું છું. આવું બેરિકેડ કોણ મૂકે? આ કોણ કોર્ડન કરે આ રીતે? આ બાજુથી પબ્લિક જાય કે આ બાજુથી જાય? એટલે આવી નાની નાની ભૂલો લોકોને ઘણીવાર મુશ્કેલીમાં મૂકી દેતી હોય છે. કેમ આવું થાય છે? આ તો બહુ ભયંકર ભૂલ કહેવાય કે નેશનલ હાઈવે ઉપર તમે બેરિકેડની જગ્યા એવી રાખો છો કે જ્યાં અકસ્માતની ભીતિ થઈ જાય છે, અકસ્માતની સંભાવનાઓ વધી જાય છે. આપ જોઈ શકો છો કે બેરિકેડ છે તો લોકો અહીંથી પણ આવે છે ને અહીંથી પણ આવે છે, તો આનો કોઈ મતલબ નથી. તો I hope કે કદાચ આ વિડીયો પછી બેરિકેડ હટાવશો કાં તો એને યોગ્ય રીતે સારી રીતે મૂકશો, જેથી કરીને અકસ્માત ના થાય. નેશનલ હાઈવે છે, કાણોદર જેવું ગામ છે, બહુ મોટું ગામ છે ને અહીંયા લગભગ રોજની લાખોની પબ્લિક અવર જવર કરતી હોય છે, લાખો વાહનો અવર જવર કરતા હોય છે. પાલનપુર અને અમદાવાદને જોડતો આ નેશનલ હાઈવે છે, તો અહીંથી બેરિકેડ સારી રીતે ગોઠવશો કાં તો આનો યોગ્ય નિકાલ કરશો. Thank you. જય ભારત.